હેલો એવરીબડી, હું છું રાહુલ આહિર, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વ્લોગમાં. તો હું કે બધો દાયરો મોજમાં ને ભાઈ? તો આજના આપણા વ્લોગની શરૂઆત થાય છે. અત્યારે 6 વાગ્યા છે. હવે આંગળી ઉઠ્યા છે, બ્રશ કર્યા છે અને ચા પાણી પીધા છે ભાઈ. અને આજનો વ્લોગ આપણે અત્યારે વહેલો કેમ અવળો શરૂ કરી છે ને અવડા કેમ વહેલા ઉઠ્યા છે એ તો થંબનેલ જોઈને તમને ખબર જ પડી ગઈ છે કે આજે આપણે આલબાઈ માતાજીના મંદિરે જવું છે. તો જો હવે અત્યારે વહેલા ઉઠી ગયા છે, 5:30 વાગે ઉઠી ગયો છે હું. અને હવે જો અત્યારે સૌથી પહેલાં તો ફટાફટ આપણે લક્ષ્મીની સાફ સફાઈ કરવાની છે, જરાક ધમારી નાખી લક્ષ્મીને, અને પછી આપણે ખુદ તૈયાર થઈ જાય અને પછી વહેલા અત્યારે જેમ બને એમ વહેલું નીકળવાનું છે. અને કેમ વહેલું નહીં કરવું હાલો એ બધી વાતો આપણે આગળ વ્લોગમાં કન્ટિન્યુ કરી રાખશું. સવારના પોરમાં અત્યારે જાજી વાતો નથી કરવી. હમણી કિશુડી ઊભી છે, કિશુ એ જ આંગળી હવે આંગળી દૂધ પીવાનું ટાણું થશે ને થોડીક વારમાં, એટલે દૂધ પીશે, મસ્ત દૂધ પી અને થઈ જશે આખા દિવસની એનર્જી કમ્પ્લીટ એને. અને આમણી લક્ષ્મી ઊભી છે એના ઠાણિયામાંથી. હાલો હવે ફટાફટ એને કાઢી બારી અને પછી એને નવરાવી લઈ અને પછી એને સરસ મસ્ત હરખોથી ચરો ને જોગાણ ને બધું દઈ દે એટલે એ ખાઈ પી અને મસ્ત થઈ જાય ને તા તો પછી આપણે થઈ જાય તૈયાર. જવું ને આજ તા માતાજીને દર્શન કરવા જવું ને લક્ષ્મી. ચાલો જો ઘોડી નાહી ધોઈને થઈ ગઈ કમ્પ્લીટ. હવે એને તો ભૂકો નખાઈ ગયો હતી, એની રીતે ખાઈ છે હવે મજા નહીં. અને હાલો હવે આપણો વારો, હવે આપણે તૈયાર થઈ જાય. હવે જો એક ગરવારું પાણી પીવરાવી દઈએ અત્યારે. એમ તો પાણી નામીને સવારના પોરમાં ટેવ જ છે, નામી દે હરખું જ પી લે, પણ છતાંય ગરવાનું થોડુંક પાણી પાઈ દે ને તો થોડીક તરખી ઓછી થાય.
હમણાં જો સામાન બધો માંડી લીધો છે અને આજ તો પેગડાય નાખી લીધા છે, કેમ કે લાંબો રૂટ છે અને પગું આપણે દુખી આવે નહીં એના માટે પેગડાય નાખી દીધા છે પગું રાખવા હાટું. અને સ્લો સ્લો રાઈડ થવાની છે એટલે કેમ કે વાર ઘણી લાગીએ, એટલે પેગડા હોય તો થોડોક ટેકો રહીએ હતી. હવે જો ચોકડું પહેરાવાનું બાકી છે, જો આ રહ્યું ચોકડું અહીંયા પડ્યું છે અને ટાઈમે ઘણો થઈ ગયો, 7:30 જેવો થઈ ગયો છે, થોડુંક મોડું થઈ ગયું. ચાલો હવે વહેલા ફટાફટ નીકળી જો. આજ વાતાવરણ એમ તો પવન એ છે અને થોડુંક સાંભળું વાતાવરણ છે, વરસાદી વાતાવરણ જેવું થઈ ગયું એટલે થોડોક વાદળછાયું રહે ને જો તો મજા આવશે. હાલો જો માતાજીનું નામ લઈ અને આપણા સફરની શરૂઆત કરી છે. હવે રાઇડિંગમાં નીકળી ગયા. હવે ટોટલ કેટલા કિલોમીટરની રાઈડ છે ને એની વાત કરીને આપણે તો આજની આપણી રાઈડ ટોટલ લ્યો ને 8 કિલોમીટર જવાની છે અને 8 કિલોમીટર રિટર્ન આવવાની છે, એટલે ટોટલ 16 કિલોમીટરની રાઈડ છે. આપણે જવાનું છે આલબાઈ માતાજીનું મંદિર છે, આપણે એ બાજુનું ગામ છે વીરપરણ, એની બાજુમાં છે આસોટા ગામ. આસોટા માતાજી આલબાઈ માતાજીનું બહુ મોટું મંદિર છે. એટલે ઘણો ટાઈમ હું વરસનો જાતો જાઉં, પણ આજુ ખેરે ગોળી લઈને જવાનો વિચાર હતો. હું કેટલાય દીથી પ્રયાણ કરતો હતો કે આપણે જાહું જાહું, ભાઈબંધ દોસ્તારું નહીં બધાને કીધું હતું મેં આપણે જવું હોય તો બધા કે આથી કંઈ વાંધો નહીં કે આપણે જાહું. આપણું ખેતી કામમાંથી કેટલાય દિવસથી પ્રયાણ નહોતું થતું, માન માન કરી અને પ્રયાણ કર્યું છે આજે. પછી ભાઈબંધ દોસ્તારુને એક દી ટાઈમ હતો તે આપણે તે દી કે મેં બધું મેળે થતું નહોતું, પછી તે દી આપણે જવાનું રહી ગયું હતું. ત્યાં આજે ફાઇનલી આજે ગુરુવાર છે અને માંડ માંડ કરીને બધો હરાડો કર્યો છે. આજે સવારના પોરમાં નીકળી ગયા હા. અને જવાનું આપણે જો ને આવી જ રીતે ધીરે ધીરે છે, રોડનો કાંઠો છે અને ટ્રાફિક આજતા ઘણું હશે એમ તો માતાજી હાલભાઈ માતાજી માણસ જવાવાળું બહુ જ હોય, એટલે જો આવી રીતના ધીરે ધીરે જવાનું છે ને તપ એ વાતું પૂર્યું છે ભાઈ. અત્યારમાં જાય ને તો હા ભૂકા કાઢ નાખે એવો છે. થોડોક પવન નીકળી જાય ને તો મજા આવશે, કંઈક પવન થોડોક આયલો રહીએ ને એમને જો તો ધીરે ધીરે મજા આવશે.
હવે જો રોડ માથે પૂકી આવ્યા. હવે જો આવી રીતના ધીરે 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 જો આમનો પલો કપાતો જાહે, નજારા આપણે બધા લેતા જઈ અને ધીરે ધીરે વયા જાય ભાઈ. હવે એમ તો જો ધીરે ધીરે માંડ્યો પવન નીકળવા, એટલે મજા આવશે કે પવન હોય ને તો બધું સારું રહે. તડકો તો છે એમ ન, પવન ભેગો ભેગો છે એટલે વાંધો નથી ભાઈ. અરે વાહ, જો આ 8 કિલોમીટર કાપતા તો ભાઈ કઈ વાર ના લઈ ગયા. આમ આમ જો કદમ કદમ ગોળી હાલવા દીધી ધીરે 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 ધીરે. હમણાં કે વેતી ગધી વી એ વાત ખોટી નથી ભાઈ. ધીરે ધીરે તમે પડ્યા જાઓ ને તો ગાઈઠા ઉતામરે પૂગી જાઓ. આ તો હું રેવાલમાં લાંબી રેવાલમાં મેલી હોય આપણે તો એ નામીથી હાલે, પછી વળી જબરોથી પોરો દેવો પડે તો વળી પાછું એમને રનિંગ કપાઈ જાય. આ ધીરે ધીરે એમને ઘોડી આવેલી જાય છે, ઘોડી ના થાકે ને આપણે મસ્ત જો નજારો લેતા જાય બધો અને ધીરે ધીરે પલોય કપાતો જાય ભાઈ. હાલો માલદેવભાઈ તો આવવાનો છે વાહેથી, પણ એ હજી વાર લાગશે, એને અડધી કલાક જેવો હજી ટાઈમ લાગી જવાનો છે. અને આપણે તો ભાઈ પૂગી આવ્યા. આપણે હવે જો અહીંયા જઈને ઘોડીને મસ્ત પોરો ખાવા દેવું અને પછી જોવું, જો એની વાટ જોવી હોય તો ઠીક છે, નકર આપણે આપણી રીતે પાછા રિટર્ન થઈ જાઉં. એ આવવાનો છે, આંગળી માટીને ફોન કર્યો તો હજી અડધી કલાક જેવું લાગશે મારે. આપણે વહેલા ઉઠીને હાલતા થઈ ગયા, નહીં તો મોડો મોડો ઉઠો બસ એ ધીરે ધીરે. ક્યાં જાવું પણ? જો અહીંયા ઊભીને બે ત્રણ ફોટા પાડ્યા છે મસ્ત મસ્ત. થોડાક જ્યાં મંડપ ને છે ને એ નળે છે. આ અત્યારે હું માણસ ઘણું આવે ને એટલે છાંયા હાટું મંડપ ખોડલ છે. હાલો જો હવે આપણે થઈ ગયા હે રિટર્ન. હવે નામી 15-20 મિનિટ લક્ષ્મીને પોરો દીધો અને પબ્લિકે હવે જો ધીરે ધીરે ચાલુ આવી ચાલુ થઈ છે ને હવે મેળા ભરાવાનું ને એ જ બધું હવે અત્યારે જ થાય છે. આપણે ખુદ જ વાત કરીએ તો જો માલદેવભાઈને બધા આવવાના છે, પણ એ હવે મોડા મોડા હજી નીકળ્યા નથી વાડીએથી. મેં ચાલો હવે આપણે થઈ જાય રિટર્ન, કેમ કે હવે ધીરે ધીરે જો તડકો ભાઈ વધતો જાય એટલે ટાણાહાર ઘોડીને ઘેર પુગાડ દઈએ તો સારું રહે. મેં ચાલો હવે આપણે ખોટું થવું નથી જાજી વાર માલદેવભાઈની વાટ જોઈમાં વાર બહુ લાગી જાય. હવે જો ધીરે ધીરે નીકળી આપણે જો ડુંગરેથી ઉતરી ગયા હેઠા અને હવે ભાગી ધીરે ધીરે.
માણસ બધું જો હવે અત્યારે જ હવે આવક થઈ છે. અત્યારે હવે જો માણસને બધું 9 વાગ્યા પછી બધાને મોટરસાઇકલ લઈને આવવાનું હોય, એ માણસ તો બધા મોડા જ આવે ને, આપણે ખુદ જ મોડા મોડા આવતા. જો અત્યારે હવે 9 વાગે 10 વાગે આવતા, આપણે તો ઘોડી લઈને આવવાની હતી. એ વેલેરામે જઈ આવી, ટાટા પોરના જઈ આવી એટલે વાંધો ના આવે, ઘોડીએ થાકે નહીં ખોટી. તો એ કદમ કદમ આવેલી ને તોય ઉકળાટ બહુ છે, એટલે વાતું પૂરી હોય. લ્યો ને, આવી રીતના તમે ઉતામળી રાખો તો ઘોડું ને નામી તાણ પડી જાય એવો તપ છે. હવે ને આમ વાદળ છાયું છે, પવન એ સારો છે, પણ ઉકળાટ બહુ છે ભાઈ. ધીરે ધીરે પડ્યા જાય ને ફોટોગ્રાફી સેક્શન હાલતું જાય છે ભેગા ભેગ. લક્ષ્મી ભેગા જો ફોટા પાડવાનું માણસને ઘોડા ભેગું મન થાય. વાંય ઘણી વાર બધા એ પાડ્યા ફોટા, મંદિરે અહીંયા છોકરાઓના વડાઓના બધા અહીંયા પાડ્યા. અને હવે અત્યારે જાય રસ્તામાં માણસ ભટકતા એમ કહે કે ભાઈ ફોટો પાડવા દે, ફોટો તો પાડવા દે ને ભાઈ, એમ કંઈ આપણે લક્ષ્મી વાયડી કે ના થાય, એ ફોટા માણસ પાડી લે. ઘોડા માણસને ઓછા આવે જોવા જડે, એ મન થાય માણસનું ફોટા પાડવાનું, તે ફોટા પાડતા હોય ભાઈ. હવે જો ધીરે ધીરે આવી લીધે એમને અમને આંગળી જો વીરપર પૂગવા આવ્યા, ખાલી અડધો કિલોમીટર છે અને પછી અહીંયાથી 3 કિલોમીટર જેવું મેવા શું થાય છે, 3.5 જેવું રહ્યો છે હવે પલો. હાલો ભાઈ, ઓમ સ્વીટ ઓમ લ્યો ભાઈ. ને વાગવામાં આપણે જોઈને ટાઈમની વાત કરીને તારો એક જ મિનિટ હો, ટાઈમની વાત કરીને તો હજી 10 વાગ્યામાં થોડીક વાર છે. તાતા લ્યો આપણે ઘરે પૂગ્યા આવ્યા છે અહીં. હાલો હવે ગેટ બેટ ખોલી અને અંદર જાય હવે. હાલે આમણી આવ, આમણી આવ, આમણી આવ, મને ગેટ ખોલવા દે. બસ ઊભી રે. હા, ધીરે રે, ધીરે રે, ધીરે. ચાલો લ્યો ઘરે પૂગ્યા આવ્યા ભાઈ. અને ઉડી આ નથી કે એટલો વહેલો પૂગી આવી, ટાઈમ ખરેખર ઝડપ થાય. અને રાઈડની વાત કરીને ભાઈ તો જો ને આપણે લ્યો ને કદમ કદમ જ ગયા હતા ને કદમ કદમ જ વીરપર સુધી પાછા આવ્યા હતા. પછી વીરપરેથી ટાપનો ગેર નાખ્યો તો પછી લાંબી લેવલમાં મૂકી હતી. પછી વાહનને અમુક જગ્યાએ ટ્રાફિક બહુ થઈ જતી હતી, ધીરી કરી લેતો હતો, બાકી એમને હાલવા દીધી હતી. હજી તો 10માં 5 મિનિટની વાર હતા તો આપણે પૂગી આવ્યા અહીં. હવે જો જરાક એને પરવેહો ફૂકાવા દઈ, લોહી જરાક ઠરી જાય ને પછી આપણે એને જરાક ધમાર નાખીને પછી મસ્ત એને ખવડાવી પીવડાવીને બધું રેડી કરી દઈએ. ભાઈ ઘોડીએ એવી થાય કે નથી કંઈ. અને રાઈડ એ વેલેરી ટાણાહર પૂરી થઈ ગઈ, કેમ કે હવે જેમ મોડું થાત ને એવી રીતના લ્યો ને પરવેહો વરતો જાત, કેમ કે હવે પવન છે પણ છતાંય બૂટ ગરમી બહુ છે હમણાં તો, વાતાવરણ હાવ ગરમ એટલે બીજી રીતનું થયું છે. હાલો હવે આંગળી પરવેહો ફૂંકાય ને જરાક એટલે ઘોડીને ધમાર નાખીને બધું ક્લિયર કરી નાખી. પછી સામાન કાઢી અને લક્ષ્મીને જો છૂટી કરી મૂકી એટલે આ રોટો મારી લે એની રીતે ને પછી એને ધમારી.